હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? અમારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને જો બનાવું છું આજે રસિયા ભાત, જોડા રહેજો તમે બધાય. જો રસિયા ભાત બનાવું છું, બટેટા સુધારી લઉં પેલા. બટેટા સુધારી તેલ મૂકી દઈ. તેલ મૂક્યું, ગેસ ચાલુ કર્યો. હવે હમણાં જો તેલ મૂકી દઈ. તેલ મૂક્યું, બટેટા સુધારાઈ ગયા, ડુંગળી સુધારી લઉં. કેવો વરસાદ છે તમારે બધાને કહેજો. હવે તો અમારે તો વયો ગયો, તો બહુ તડકો હતો, વરસાદ તો છે નહીં, નામો નિશાન વરસાદનું ક્યાંય. વરસાદ તો ગયો એ ગયો, પાછો આવતો ન. આ વર્ષ વરસાદ અમારે આવ્યો નથી બહુ, હજી બોરમાં એટલું પાણી નથી થયું બહુ, એટલે હજી વરસાદની જરૂર છે. તમારે અહીંયા છે કે નહીં કહેજો કોમેન્ટમાં. મિની બ્લોગ છે, પૂરો જોજો. ટમેટા સુધારી લઉં. ટમેટા, બટેટા, મરચાં, મગફળી, તમાલપત્ર બધું નાખી આ તમાલપત્ર જેવું લાગતું નથી, પીપરના પાન એવું નથી લાગતું. હવે આવા તમાલપત્ર છે જો. આદિયા, તમાલ, લાલ મરચાં તોડવા પડે લાલ મરચાંને, નકર ફૂટે. અને બે નાખ્યા તમાલપત્ર. હવે જીરું, જીરું, રાઈ, આ હિંગ. અને પહેલાં નાખશું આપણે ડુંગળી. પેલા થોડાક મગફળી દાણા નાખી દઈએ ને તો થઈ જાય, એટલે ફૂટી જાય. પછી ડુંગળી નાખીએ ને તો નકર તેલ ઓલું થઈ જાય ને તો મગફળીના દાણા હોય ને ચવળ થઈ જાય. જો ફૂટી ગયા. હવે ડુંગળી, પછી નાખશું બટેટા, પછી નાખશું ટમેટા, પછી નાખશું હળદર, હળદર નાખવાની, પછી નાખવાનું નમક. આમાં હાથ થોડોક નાનો રાખવો પડે, ઉપરથી પડી શકે પાછું. નાખવાની.
મરચાંની ભૂકી. તો અમારે છે ને તીખા ખાઈ એટલે વધારે નાખું થોડીક, કેમ કે બધાને તીખું જોઈએ, મોરું મોરું નથી ખાતા કોઈ. જો વઘાર થઈ ગયો. હવે નાખશું થોડુંક પાણી. સુગંધ આવી રસિયા ભાત. પછી ઉપરથી છે ને આપણે કોથમરી ને એ બધું નાખી દેવાનું અને મરચાં તરી નાખવાના થોડાક. હવે ચોખા ઓરી દેવાના. ચોખા ઓરી અને પછી કુકર બંધ કરી દેવાનું અને પછી ખાઈ લેવાનું, બની જાય એટલે. કેમ કે છોકરા આવ્યા નથી, એક આવ્યો રાજન, બે હજી બાકી છે, એ આવે પછી જમવા બે આવી. છોકરા આવે પછી જમીએ, એટલે આરામથી થોડું થોડું કરીએ. હજી પાપડ તરશું, પછી રોટલી અને બટેટાનું શાક તો કરી લીધું, બટેટાનું શાકને પરોઠા કરી નાખ્યા. અને હવે આ છે ને ભાત બની જાય તો છોકરા આવી જાય, કેમ કે સાંજે ભાત ખીચડી તો જોઈએ જ. આ ખીચડી કરવાની મગની દાળની, ભાત કરવાના, બેમાંથી એક જોઈએ, એના વગર નથી હાલતું. બધા કહે ખાવમાં ભાત ઓછા ખાવ ઓછા ખાવ, પણ હાલતું નથી. તો જોઈએ ભાત ખીચડી વગર પેટ નથી ભરાતું. તો હમણાં રાખું છું, વિડીયો બંધ કરું, પછી બની જાય પછી પાછા તમને બતાવશું. શોર્ટ વિડીયામાં આનો વિડીયો મૂકશું, જોજો તમે.